હાય, કેમ છો દર્શક મિત્રો અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકારની એક નવી યોજના વિશે મિત્રો, જેનું નામ છે માનવ ગરિમા યોજના મિત્રો 2024. તો આ માનવ ગરિમા યોજના શું છે અને શું છે એની માહિતી, તો બધી જ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. ચાલો જાણીએ કે આ શું છે આ માનવ ગરિમા યોજનાની માહિતી મિત્રો. તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે આ માનવ ગરિમા યોજના શું છે મિત્રો. તો માનવ ગરિમા યોજના હેઠળ અનુસૂચિત જાતિના જે લોકો છે એમના માટે કુટુંબમાં, ઉદ્યોગમાં પોતાના ઉદ્યોગ શરૂ કરવા માટે ઈચ્છુક લોકો હોય એમના માટે આર્થિક સહાય બેંકમાં લોન લીધા વિના અને સ્વરોજગારી પૂરી પાડવા જે પૂરી કરી શકે તેના માટે સરકાર દ્વારા ધંધા માટે જે સાધન સામગ્રી છે એ આપવામાં આવે છે મિત્રો. અને જે સાધનની મદદથી તેઓ લોકો રોજગાર પણ મેળવી શકે, એટલે આ યોજના છે માનવ ગરિમા યોજના મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે આ માનવ ગરિમા યોજનાનો હેતુ શું છે મિત્રો. તો નાનો ધંધો અને રોજગાર કરવા ઈચ્છુક જે લોકો હોય, જે વ્યક્તિઓ હોય તેમને સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ ટ્વીક આપવા માટે અને તેનો ધંધો સરળતાથી ચાલુ રહે એનો આ હેતુ છે મિત્રો. તો આ યોજનાનો હેતુ આ છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ માનવ ગરિમા યોજનાની પાત્રતા અને માપદંડ શું છે મિત્રો, એટલે કે એની માટે પાત્રતા શું છે. તો અરજદારની વય મર્યાદા 18 વર્ષથી 60 વર્ષની હોવી જોઈએ અને અનુસૂચિત જાતિના લોકો જેમની વાર્ષિક મર્યાદા ગ્રામીણ વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000થી વધારે ન હોવી જોઈએ મિત્રો. અને વિચરતી વિમુક્ત જાતિના જે તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જે પૈકી અતિ પછાત જે જાતિ હોય મિત્રો, એમના માટે આવક મર્યાદાનું રણ લાગુ પડતું નથી મિત્રો. અને જો લાભાર્થી અથવા લાભાર્થીના અન્ય પરિવારના સભ્યોને આ યોજના અંતર્ગત લાભ મેળવ્યો હોય તો આ યોજના હેઠળ લાભ વસૂલવા યોગ્ય નથી, એટલે કે કોઈને પરિવારમાં લાભ લીધો હોય તો બીજા વ્યક્તિને લાભ મળશે નહીં મિત્રો. અને જિલ્લા કચેરીના જે અધિકારી શ્રીની જે કર્મચારીની દ્વારા જરૂર જણાય તો ચકાસણી અર્થ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગવામાં આવે ત્યારે બતાવવાના રહેશે મિત્રો. અને વર્ષ 2020-21માં અરજી કરેલ હોય અને તે ડ્રોમાં પસંદ થયેલ ન હોય તો તે નવેસરથી ફરી અરજી કરી શકશે. અને જે તે વ્યવસાય માટેની સરકાર માન્ય જે તાલીમ લીધેલી હોય તેવા અરજદારોને અગ્રતા આપવામાં આવશે. અને માનવ ગરિમા યોજના સહાય મેળવવાની અંગેની વિગતો, જેમાં તમારે જે ઈ સમાજ કલ્યાણની ગુજરાતીની વેબસાઇટ છે એના પર તમારે જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. અને ઓનલાઈન એપ્લિકેશન તમારે કરવું પડશે મિત્રો. તો આ છે એના માપદંડ. જાણીએ દર્શક મિત્રો કે માનવ ગરિમા યોજનાના 28 પ્રકારના વ્યવસાયનું લિસ્ટ, એટલે કે કયા કયા વ્યવસાયો માટેની સહાય મળશે મિત્રો, એ પણ આપણે જાણી લઈએ મિત્રો. સૌથી પહેલાં છે કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ અને રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર કામ, beauty parlour, electric appliance repairing અને ખેતીલક્ષી લુહારી, વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી સુપડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર, ગરમ ઠંડા પીણા અલ્પ આહાર જે વેચાણ કરે છે એમના માટે, પંચર કીટ, પંચર જે કીટ છે મિત્રો એ, અને ફ્લોર મિલ એટલે કે જે ગરંટી આવે છે, મસાલા મિલ, પછી જે રૂની દિવેટ જે બનાવે છે સખી મંડળો બહેનો હોય છે તે, મોબાઈલ રિપેરિંગ, પેપર કપ અને ડીશ બનાવનાર જે સખી મંડળો હોય તે, હેર કટિંગ, વાળદ કામ માટે, જે રસોઈ કામ માટે પ્રેશર કુકર આવે છે એ, ઉજ્જવલા ગેસ કનેક્શનની લાભાર્થી માટે પણ આ છે યોજનામાં તમે લાભ લઈ શકો છો મિત્રો. તો જે આ જે 28 જે કામ છે એના માટે આ યોજનામાં લાભ મળે છે મિત્રો. તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ માનવ ગરિમા યોજના માટે લાભ લેવા માટે આપણે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જેનાથી આપણે અરજી કરવાની હોય છે મિત્રો. તો સૌથી પહેલાં છે આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, લીજ કરાર, ચૂંટણી કાર્ડ ગમે તેમાં ચાલે મિત્રો. અરજદારના જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસના પુરાવા, વ્યવસાયલક્ષી તાલીમ લીધી હોય તેના પુરાવા, બાંયધરી પત્રક જે નોટરાઇઝ સોગંદનામું કહેવાય તે મિત્રો, અને એકરનામું, આ જે ડોક્યુમેન્ટ છે એની જરૂર પડશે મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે માનવ કલ્યાણ યોજનામાં ઓનલાઈન અરજી આપણે કેવી રીતે કરવાની છે, તો એના વિશે આપણે પણ જાણીએ મિત્રો. તો સૌપ્રથમ તમારે ફોર્મ ભરવાનું છે. એના માટે તમારે જે ઈ સમાજ કલ્યાણની ગુજરાતની વેબસાઇટ છે મિત્રો ઓફિશિયલ, એના પર જતું રહેવાનું છે. એને તમારે ગૂગલમાં ખોલી દેવાની છે. એના પછી તમારે એના પર રજિસ્ટર કરવું પડશે. એના પર તમારે રજિસ્ટર ના હોય તો તમારે નવું એકાઉન્ટ બનાવી દેવાનું છે અને આઈડી પાસવર્ડ તમારે મેળવી લેવાનો છે. ત્યારબાદ તમારે જે માનવ ગરિમાની જે આ વેબસાઇટ જોવા મળશે એમાં તમારે જવાનું છે અને બધી જ માહિતી સબમિટ કરી દેવાની છે. અને મિત્રો, તમારી જે મોબાઈલ નંબર હશે એના પર આઈડી પાસવર્ડ તમને આવશે, તેનાથી તમારે લોગિન કરી દેવાનું છે મિત્રો. લોગિન કર્યા પછી તમારે યોજનામાં ખુલશે, એમાં તમારે જે માનવ ગરિમા યોજના છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને જો તમે ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ હશે એમાં તમારે તો તમને ઓપન થશે, ન કે નહીં થાય, તમારે એ બંધ જે વેબસાઇટ એ બંધ થઈ ગયું છે તો નહીં ખુલે એ, તો તમારે શું કરવાનું છે, વાટ જોવાની છે મિત્રો, પણ ખુલી જશે. પછી તમારી સામે જો યોજનાની બધી વિગતો જોવા મળશે, તેમાં વાંચીને તમારે તમારા બટન હશે, એમાં ઓકેનું બટન હશે, તેના પર ક્લિક કરી દેવાનું. ત્યાર પછી તમારે જણાવ્યા મુજબ સૌપ્રથમ તો વ્યક્તિગત માહિતી છે, અરજદારની બધી જ વિગતો અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને એકાદ તમારે બધી જ પ્રોસેસ જે છે બધી એ કરી દેવાની. એના પછી તમારું ફોર્મ ભરાઈ જશે મિત્રો, એ તમને બધી વિગતો જોવા મળશે. માહિતી ભર્યા પછી તમારે ડોક્યુમેન્ટ છે તમારે બધા અપલોડ કરી દેવાના. અપલોડ કર્યા પછી તમારે છેલ્લે અરજીનું સેવનું ઓપ્શન જોવા મળશે, તમારે અરજી સેવ કરી દેવાની અને પછી સબમિટ કરી દેવાની. અરજી તમે સબમિટ કરશો પછી તમારા મોબાઈલમાં રજિસ્ટર નંબર આવી જશે અને ત્યાર પછી તમે અરજીની પિન કાઢી શકશો. એ તમારે અરજીની પિન કાઢીને સાચવીને રાખવાની છે મિત્રો. તો આ રીતે તમે જે છે ઓનલાઈન અરજી કરી શકો છો માનવ ગરિમા યોજનાની અને તમે લાભ મેળવી શકો છો. તો મિત્રો, આ હતી આપણી માનવ ગરિમા યોજનાની 2024ની માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી ગુજરાત સરકારની નવી યોજનાઓ વિશે તમને માહિતી આપતા રહીએ અને તમે આ યોજનાનો લાભ લઈ શકો મિત્રો. અને આ વિડીયોની લિંકને બીજા મિત્રો સાથે શેર કરો, જેથી તેમને પણ ખબર પડે કે આ યોજના ચાલે છે મિત્રો.